માં તમે દેશ વિદેશમાં પગ ફેરો કર્યો, મારી સોનલ બેનના પાર રાખ્યો.
મારી ગરીબનો આધાર આવો. મારો તારો
મારા સોનલ બેનના મનનો માંદળિયો આવો. એ મારી ઢાલને તલવાર, મારી આભે ઝબૂકતી વીજળી ગોતર આવો.
નરેશભાઈ, હું ભળો શેર માટેની ખોટો ખોટો પૂરી કરનારી આવો.
એ મારી નોના વાહો કરનારી ગોતર આવો. એ ભૂલી મારી ગોતર મળી દેવની આ ભાઈ હાથ પાડ્યા.
ભાઈ અંબાલાલભાઈ, સોનરાના મહેમાનો, ભાઈ અશોકભાઈ, નરેશભાઈ, નિશા, ભરતભાઈ, ભાઈ દેવાભાઈ, હરેશભાઈ, રાજુભાઈ, હસમુખ, ભાઈ સાઉન્ડ વાળો, રીતમ વાળો, રાકેશ, લલિતભાઈ, મારી કળ કુવાસીઓ, ભાઈ વિજય, ભરત, હવના વેળાએ નાના નાના શારદા બાપાની ભક્તિની શિકોતરના ખૂબ આશીષ.
અડી. પેલા તના માટે.
કેરો ભાજના વાઘો મણી શિકોતર મણીઓ એ રઘુનામો બેહવાનો દાડો કોઈ આવો નહીં. એ મારી શિકોતર જેવો નમો નશો. એ મારો ગાયાનો ગણપતિ આવો.
ભાઈ હસમુખ, ખૂબ મજા કહું છું. અંબાલાલભાઈ, આજ આ ગોગાનો અવસર ખૂબ હોનાનો હોનાનો ને હોનાનો રે. આ ચંદણી બહુ હોનાની થઈ થઈ કળ કુવાસી મજા. પછી આ જોયનનો વરો કર્યો છે. ચીડી મકોડે ખાધું, મોન મોનકે ખાધું લ્યા. તે પ્રસાદનો ભગવાનના ઘર સુધી લેખે લઈ લીધો. તે અવસર કેટલા સમયથી કરવાનો હતો લલિતભાઈ, હરેશભાઈ, રાજુભાઈ, આજ કરું કાલ કરું, પણ એમ કરતા કરતા કદાચ જસની પાઘડી મારા નોનણાની શિકોતરના વાહણાની જહુ ન લેવાની છે. તે અંબારામભાઈ, આ કવાડીએ બહુ મજા કહું છું, તાર ઠોકરે મજા કહું છું.
મામા.
તમારા ઘેર પાયણું બંધાય અને ભગવાન હારું ફળ આલે, આવું મારી નોનણાની શિકોતરના આશીષ છે. તો સર, મારી કળ કુવાસીઓ બેઠી છે, કળ કુવાસીઓને મજા કહું છું. નરેશભાઈ, હું વેળાએ વાહણાના ભગતની જહુ માતા છું લ્યા, અને કેન્સર પીનારી માતા છું.
મામા.
અલ્યા ઓળખનારી વાત લાગુ નહીં પડે, ઓળખનારી વાત લાગુ નહીં પડે, ઓળખે તો જિંદગી વગાડવા.
તારા ડોક્ટરની દવા તને લાગુ નહીં પડે, ડોક્ટરની દવા તને લાગુ નહીં પડે. જહુ ઓળખે તો જિંદગી ટેકલો વગાડે.
ભાઈ ભરતભાઈ, બહુ મજા કહું છું. આયાનું પરમણ આલ્યાવાળા રહેતી નહીં યશોભાઈ. સર જીગા, કેન્સર પીનારી માતા છું હું કહું છું. અને હાલ મેં તે ગાયું કે ડોક્ટરની દવા તને લાગુ નહીં પડે, તો જીગા 3 વર્ષનું કેન્સર. અમૃતભાઈ, હું કહું છું, 3 વર્ષનું કેન્સર. મુંબઈના ડોક્ટરે એમ કીધું તું કે આ બારના જડબું નહીં રે, ઢોલી હજારનું વેળા.
ડોક્ટરની દવા તને લાગુ નહીં પડે, ડોક્ટરના પડે, ઓળખે તો જિંદગી ટેકલો વગાડે.
ભાજપ કોંગ્રેસ લાગુ નહીં પડે, ભાજપ કોંગ્રેસ લાગુ નહીં પડે, જવું ઓળખે તો જિંદગી ટેકલો વગાડે.
સાઉન્ડ વાળો, રિધમ વાળો, બહુ મજા કહું છું.
એ જીગા, પંચ બેઠું છે અને હું પંચની માતા છું. મુંબઈના ડોક્ટરો જૂઠા પાડ્યા. નરેશભાઈ, હું માતા બોલી હતી અંકલેશ્વરના વાળે કે હું કુંભરમેર ગામમાં ઉતરી હતી અને એ દાડે હું માતા બોલી હતી કે આટલા 25 વર્ષથી 30 વર્ષના કોઈ ભાઈના કોઈ કેન્સરની બીમારી છે લ્યા. અને એ દાડા છોકરા મારા પગ પકડ્યા અને હું માતા બોલી કે 3.5 મહિના ના બનવા દઉં અને જો કેન્સર પીવું તો મોંજે તો હું નોનોણા નહીં કે વાહણા નહીં, હું તો હું માતા છું. મેં બહુ મજા કહું છું, 24 કલાક હમજ રહું બેટા, તને સરસ્વતી બારે જ્યારે રે. તે જીગા, મુંબઈના ડોક્ટરોના રિપોર્ટ મેં માતા કેટલા દાડા બેટા ખોટા પાડ્યા? હા, હું 15 દાડામાં કેન્સર પી જઈએ, હું માતા છું અમૃતભાઈ.
મામા.
હા, પણ એક માનતાના માટે કરી મેં દવાખાને મોકલ્યા તો અમૃતભાઈ દવાખાને જાતા હું માતા ભેગી.
વિશ્વ તારો